ઉપલેટા શહેરમાં ખ્વાજા મોઈનુદ્દીન ચિસ્તીના આઠસો તેરમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખ્વાજા મોઈનુદ્દીન ચિસ્તી અજમેરીનું ઉર્ષ શાનદાર જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસની અંદર સાદાત ઇકરામ, દરેક સમાજના આગેવાનો તથા હિન્દુ મુસ્લિમ ભાઈઓ આ જલસામાં ઉપસ્થિત રહ્યા. સાથે સાથે ચુસ્ત બંદોબસ્ત પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યો હતો. આ જલસાનો કાર્યક્રમ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા રાખવામાં આવેલો હતો. આ જુલુસ ધોરાજી ઝાપાથી પંચહટડી વિસ્તાર, જીકરિયા ગાંધી ચોક ખાતે અશ્વિન ચોકથી ઈદગાહ સુધી કાઢવામાં આવેલું હતું અને આ ઉર્ષના જુલુસની અંદર હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાલ અજમેરના લાખોની તાકાત દરેક શહેરમાંથી લોકો અજમેર ખ્વાજા મોઈનુદ્દીન ચિસ્તી અજમેરીના આસ્થાનામાં હાજરી આપે છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
मैं सैयद अमीन बापू कादरी आज हुजूर गरीब नवाज की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हज़ार पच्चीस को जुलूस का शानदार आयोजन किया गया। ये जुलूस नियामत माँ की दरगाह से होते हुए पंचाटड़ी चौक, जकरिया चौक और गांधी चौक और अश्विन टॉकीज और उसके बाद ईदगाह पर इस जुलूस को पूर्ण किया गया। उसमें सब सादात इकराम और सुन्नी एकता के साथ इस जुलूस का आयोजन किया गया और ईदगाह पर इस जुलूस को ख़त्म किया गया। सब शिरकत फरमा कर सवाब से माला माल है।